નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં એક કમકમાટિયાભરી ઘટના બની છે. ત્યારે સુરતના ભાઠા ગામમાં ત્યારે ગૂંગળામણને કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ લેવા રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે ઘટનાની જાણ થતાં ત્યારે પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાઠા ગામમાં જનરેટર ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. એક પર પુરુષ અને બે મહિલા સહિત ત્યારે ત્રણના મોત થયા છે. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે છે. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશો મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા હતા. હાલમાં તો મૃતદેહને પીએમ અર્થ ખસેડવામાં આવ્યા છે. પોલીસ તમામનો ત્યારે મિત્રો તપાસનો ધમધમાટો શરૂ કરી દીધો છે. વધુ વાત કરવામાં આવે તો સ્થાનિકો રહીશો અને પરિવારજનો ત્યારે નિવેદન લેવામાં આવી રહ્યા છે. કયા કારણસર આ ઘટના બની તે દિશામાં તપાસ શરૂ છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એવું માનવું છે કે ઘરમાં ચાલુ રાખેલા જનરેટર ધુમાડાની શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.